હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે એકદમ નવી રીતે સુખડી બનાવવાની છે, જે મેં ફાર્મ હાઉસમાં ખાધી હતી અને તેની રેસીપી મારે શેર કરવાની હતી, તો આજે હું તેને શેર કરું છું. આપણે સૌપ્રથમ સિંગદાણાને શેકી લેવાના છે. અહીંયા કોઈપણ જાતનું ઘી કે ઓઇલનો યુઝ કરવાનો નથી. ગેસની આંચ આપણે એકદમ સ્લો જ રાખવાની છે. ત્યારબાદ આપણે તેમાં ફોતરાને રિમૂવ કરી લેશું. સિંગ આપણી ઠંડી થઈ જશે એટલે જલ્દીથી આપણે આ રીતે તેને ફોલી લેવાની છે. એકદમ નવી રીતે બનાવવાની હોવાથી આપણે ચાસણી બનાવતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું આવશે. ત્યારબાદ આપણે મિક્સરમાં તેને ક્રશ કરી લેશું. આપણે અહીંયા એકદમ ઝીણું ક્રશ કરવાનું છે. સાથે સાથે આપણે ચાસણી માટે એક પેનમાં એક બાઉલ જેટલી સુગર એડ કરી દેશું. સુગરનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ રાખી શકો છો. અહીંયા પાણીનું પ્રમાણ મારે થોડુંક વધારે પડ્યું હતું, તો તમારે પાણી થોડુંક ઓછું એડ કરવાનું છે. આપણે જેટલી સુગર લીધી હતી અને સુગર ડૂબે એટલું જ આપણે પાણી એડ કરવાનું છે, જેથી ચાસણી આપણી જલ્દીથી બની જાય છે. સાથે સાથે આપણે જે પ્લેટમાં સુખડી રાખવાની છે તેમાં થોડું ઘી સ્પ્રેડ કરીશું. અહીંયા આપણે ગેસની આંચ થોડી ફૂલ રાખીને ચાસણીને થોડીક ફટાફટ ગરમ કરી લેવાની છે. એક તારની આપણે અહીંયા ચાસણી રેડી કરવાની છે. જો તમને હાથની મદદથી ચેક કરતા ફાવતું હોય તો કશો વાંધો નહીં, પણ જો તમારે હાથ અડાડ્યા વગર જ ચાસણી જોવી હોય તો તમે એકદમ ધ્યાનથી વિડીયો જોજો. અહીંયા આપણે તાવેતાની મદદથી ચાસણી ચેક કરીશું. આ રીતે આપણે તાવેતાના મદદથી આપણે અહીંયા ચેક કરીશું કે આપણે એક તારની ચાસણી તૈયાર થઈ છે કે નહીં. આ રીતે આપણે જોવાનું કે અહીંયા એક તાર થાય તો સમજવાનું કે આપણી ચાસણી રેડી છે. હજી અહીંયા આપણે એક તાર થતો નથી. આ રીતે ટપકા પડે તો હજી આપણો ચાસણી રેડી થઈ નથી. તમને વિડીયોમાં જોઈ શકશો કે આપણે એક તારની ચાસણી તૈયાર થશે એટલે તમને ખબર પડી જ જશે. આ રીતે એક તાર થાય એટલે સમજવાનું કે આપણી ચાસણી રેડી છે. ત્યારબાદ આપણે ક્રશ કરેલા સિંગદાણાને એડ કરી લેશું અને એક બાઉલ જેટલી ટોપરાની છીણને પણ એડ કરવાની છે.
બંને વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરીશું અને 1 મિનિટ આ રીતે સરખી રીતે મિક્સ કરતા રહેવાનું છે અને કૂક કરી લેશું. ત્યારબાદ આપણે જેમાં ગ્રીસ સ્પ્રિંકલ કર્યું હતું તેમાં એડ કરી લઈશું અને 15થી 20 મિનિટ તેને સેટ થવા દેવાનું છે. મિશ્રણ આપણું એકદમ સરખી રીતે સ્પ્રેડ કરીશું. સેટ થઈ જાય ત્યારબાદ તેને આપણે મનપસંદ કટ કરી લેવાના છે. તમે તમારા ચોઈસ પ્રમાણે કોઈ બી શેપ આપી શકો છો. સુખડી તો તમે ખાધી જ હશે, પણ આ રીતે તો તમે ક્યારે પણ નહીં જ બનાવી હોય, તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી અને રિયલી ખાવાની બહુ જ મજા આવે છે. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you.